અમરેલી જિલ્લાના બગસરામાં કેજી ધાણક સ્કૂલનું ગૌરવ વધાર્યું. બગસરામાં કેજી ધાણક વિદ્યાલયના વિદ્યાર્થીએ જિલ્લામાં ત્રીજા નંબરે પાસ થયા અને શાળાનું ગૌરવ વધારેલ. બગસરાનો રાઘવ સંજયભાઈ વ્યાસે ચલાલા ગાયત્રી પરિવાર સંગઠન આયોજિત ભારતીય સંસ્કૃતિમાં કુલ 300 વિદ્યાર્થીઓ હતા, જેમાં ધો. 5માં 30 વિદ્યાર્થીઓ હતા, જેમાં આ વિદ્યાર્થીએ ત્રીજા નંબરે પાસ થયેલ અને આગામી તા. 28/12.25ના ચલાલા ગાયત્રી પરિવાર દ્વારા રાજ્યની સ્પર્ધા યોજાશે. આ બાબતે સ્કૂલના પ્રિન્સિપાલ કીર્તિ મેડમ દ્વારા આશીર્વાદ આપી અને પ્રોત્સાહિત કરેલ.
નમસ્કાર. શ્રીમતી કેજી ધાણક વિદ્યા મંદિરના પ્રતિનિધિ પ્રિન્સિપાલ તરીકે આજે અમને ખૂબ જ ગર્વની લાગણી અનુભવાય છે. અમારી શાળાનો વિદ્યાર્થી વ્યાસ રાઘવ સંજયભાઈ, જેણે ધોરણ 5માં ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત જે જ્ઞાન પરીક્ષા હોય છે, જ્ઞાન સંસ્કૃતિની પરીક્ષા હોય છે, એમાં જિલ્લા લેવલે એણે ત્રીજો ક્રમાંક મેળવેલ છે અને ખૂબ જ મહેનતુ છોકરો છે અને એની મહેનત ખરેખર રંગ લાવી છે. હવે એણે રાજ્ય લેવલ માટે થઈને તૈયારી કરવાની છે. અમારા બધાની એવી જ અપેક્ષા છે કે રાજ્ય કક્ષાએ એ પ્રથમ ક્રમાંકે જ આવે અને અમારા બધાના હૃદયપૂર્વક એને આશીર્વાદ છે.